ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આગલો શ્લોક એટલે કે શ્લોક ક્રમાંક બાવીસ, એમાં ભગવાને પોતાના જે ભક્ત હોય છે તે અનન્ય ભાવથી ભગવાનની ઉપાસના કરે છે તેની વાત કહી. આ શ્લોકમાં ભગવાન અન્ય દેવતાઓની ઉપાસનાની વાત કહી બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રી ભગવાનુવાચ યેપ્યન્યદેવતા ભક્તા યજન્તે શ્રદ્ધયાન્વિતાઃ તેપि મામેવ કૌન્તેય યજન્ત્યવિધિપૂર્વકમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દના ગુજરાતી અર્થ જોઈએ. યે એટલે જે, અપી એટલે પણ, ભક્તાહા ભક્તો, શ્રદ્ધયા શ્રદ્ધાથી, અનવિતાહા યુક્ત, અન્ય દેવતાહા અન્ય દેવતાઓનું, યજંતે એટલે કે પૂજન કરે છે, તે એટલે તેઓ, મામ એટલે મારી, એવ એટલે જ, યજંતી પૂજા કરે છે, અવધિપૂર્વકમ એટલે કે અવિધિપૂર્વકનું. આ શ્લોકનું ગુજરાતી જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કુંતી પુત્ર, જો કે શ્રદ્ધાથી યુક્ત જે સકામ ભક્તો અન્ય દેવતાઓને પૂજે છે તેઓ પણ મને જ પૂજે છે, પરંતુ એમનું તે પૂજન અવિધિપૂર્વકનું એટલે કે અજ્ઞાનપૂર્વકનું છે. યેપ્યન્ય દેવતા ભક્તા યજંતે શ્રદ્ધયાન્વિતાઃ. રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે દેવતાઓના જે ભક્તોને સર્વ કાંઈ ભગવાન જ છે એ સમજમાં આવ્યું નથી, તે દેવતાઓનું જ શ્રદ્ધાપૂર્વક પૂજન કરે છે. તે દેવતાઓને ભગવાનથી અલગ અને મોટા માનીને પોતપોતાની શ્રદ્ધા ભક્તિ પ્રમાણે પોતપોતાના ઈષ્ટ દેવના નિયમોને ધારણ કરે છે અને તે દેવતાઓની કૃપાથી જ ભગવાન કહે છે કે તે લોકો એમ માને છે કે આ બધું જ અમને મળી જશે. આવું સમજીને નિત્ય નિરંતર પોતપોતાના મનગમતા દેવતાઓની જ સેવા પૂજામાં લાગેલા રહે છે. તેપી મામેવ કૌંતેય યજંત્ય વિધિપૂર્વકમ. ભગવાને આગળ કહ્યું ને કે કોઈ પણ દેવતાને પૂજો, આખરે તો બધું મને જ પામ મને જ મારું જ પૂજન કરે છે, મને જ પામે છે. કેમ કે કોઈ પણ તત્વ હોય ભગવાનથી જુદું નથી.
ભગવાનથી અલગ એ દેવતાઓની સત્તા નથી, તેઓ પણ ભગવાનનું જ સ્વરૂપ છે. આથી તેમના દ્વારા કરવામાં આવેલું દેવતાઓનું પૂજન પણ વાસ્તવમાં ભગવાન કહે છે કે મારું જ પૂજન છે, પરંતુ એ અવિધિપૂર્વકનું છે. અહીં ભગવાને અવિધિપૂર્વકનું કેમ કહ્યું છે? કારણ કે એટલે વિધિ એટલે કે જે વસ્તુ હોય, પ્રણાલી હોય તે જુદી નથી, પરંતુ એમનું માનવાનું જુદું છે કે એ દેવતાઓ કરતાં ભગવાનને અલગ માનવો એ જુદું છે. એટલા માટે ભગવાને અવિધિપૂર્વક એમ શબ્દ વાપર્યો છે. ભગવાન કહે છે કે સર્વ કાંઈ હું જ છું. જેવી રીતે આકાશમાંથી વરસેલું પાણી નદી, નાળા, ઝરણા આ વગેરે બનીને અંતમાં તો સમુદ્રને જ મળે છે, કેમ કે તે જળ સમુદ્રનું જ છે. એવી જ રીતે મનુષ્ય જે કોઈનું પૂજન કરે છે તે તત્વથી ભગવાનનું જ પૂજન થાય છે, પરંતુ પૂજકને લાભ તો પોતપોતાની ભાવના અનુસાર જ થાય છે. ભગવાન કહે છે કે જો નિષ્કામ ભાવ અને ભગવદ્ બુદ્ધિથી ભગવાનનું પૂજન કરવામાં આવે તો એ પૂજા અવિધિપૂર્વક ન રહેતા ભગવાનની જ પૂજા બની જશે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.